તિરુપતિ મંદિરના પ્રસાદમાં વિવાદ બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અલગ અલગ મંદિરોમાં તપાસ કરવામાં આવી હતી, જે બાબતે કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું હતું કે નિયત સમયે મંદિરોના પ્રસાદની ચકાસણી કરવામાં આવે છે. થર્ડ પાર્ટી ઓડિટ કર્યા બાદ પ્રસાદને ભોગ સર્ટિફિકેટ આપવામાં આવે છે. પ્રસાદમાં ક્યારેય પણ પ્રાણીજન્ય ચરબી જોવા મળતી નથી.
આજે રાજ્યના મોટા ધાર્મિક સ્થળોની વાત કરું તો લગભગ 32 જેટલા ધાર્મિક સ્થળોને આજે આપણે થર્ડ પાર્ટી ઓડિટ કરાવીને એક ભોગ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. BHOG એટલે blissful hygienic offering to the God, એટલે ભગવાનને જે કંઈ પ્રસાદ આપવામાં આવે એક હાઇજેનિક કન્ડિશનમાં ચોખ્ખી રીતે અને સ્વસ્થ અને શુદ્ધ રીતે મળે એનું આખું સર્ટિફિકેશન છે. તો એની અંદર એના જે રો મટીરિયલ હોય, ફિનિશ પ્રોડક્ટ હોય અને તે બનાવવાની પ્રક્રિયા હોય એ બધી જ તપાસ કરવામાં આવતી હોય છે અને એમાંથી પાર થયા બાદ આ ભોગ સર્ટિફિકેટ આપવામાં આવતો હોય છે. તો રાજ્યમાં મોટા મોટા મંદિરોમાં બધામાં એક ભોગ સર્ટિફિકેશન ઓલરેડી અત્યારે આપવામાં આવેલું છે. આ ઉપરાંત જે કંઈ પ્રસાદ બનતો હોય તો એનું અમે પિરિયોડિકલ જે તે જિલ્લાના ફૂડ સેફ્ટી ટીમ દ્વારા એનું સમયાંતરે તપાસ થતી હોય છે. એના રો મટીરિયલના અને તૈયાર પ્રસાદના નમૂના લઈ અને લેબમાં ટેસ્ટિંગ પણ કરવામાં આવતું હોય છે અને કોઈ વાર કોઈ કચોરાર મળે તો એની સામે કાયદા મુજબ કાર્યવાહી કરવામાં પણ આવતી હોય છે.